કે છે બોલ ભાઈ, હે કેમ સભાવાળું મારો ઈશ્વર કે સેન વેળાએ શિયન ભવાની બત્રીસી માતા કો સૂચવાય ના ગોમ કયો
ભાઈ ચાર નંબર હાજર રહેજો ભાઈ, ચાર નંબર ચાર.
શું ધૂણતો તો મેલડી ભોય બંધ કરાવી નાખ્યું અને હવે સમ સીધી લાઈને નહીં પણ ઊંધી લાઈને ચડી ગયો. તાર પાસે જે વખોની આવું હું શિયન ભવાની બત્રીસી માતા કુસુલે બોલ, ઊંધી લાઈને ચો ચડ્યો? ગોજો પીવે છે, દારૂ પીવે છે અને પછી તું કે મન મેલડી ધૂણવા આવે છે, હું નહીં માનતી.
બંધ એ ઘણા વર્ષથી બાર તેર વર્ષ બંધ કરાવી નાખ્યું હતું. અત્યારે બાર તેર વર્ષ.
હાલ તો ગોજો પીવે ને દારૂ પીવે ને મજા કરે છે. તું કે મગજ કામ કરતો નહીં, ભુવાજી ધંધો કરતો નહીં, માતાજી કરવું શું? વન પાઈ એક દેવ નડતું નહીં. આરે બે દેવ નડે છે, એક દારૂ વાળું ને એક ગોજા વાળું. આ શું છે ને?
તૈયાર થઈ ઘણી વાર નહીં લાગે.
તું દુનિયાના ક્ષેત્રે મન નો ક્ષેત્રીય કે તાર ગીજમ પેટી પડી બરકટ, બીડી પડી બરકટ લાય. આ ચોથી આવ્યું. આ ખાલી કરી પછી ભરી અને પછી તોણે છે. ગોળી એમ થશે. હજી બીજી પોટકી છે નોની. બરકટ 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 નોખો. આ ગુટકા નોખા બાજુ બસ નાખી. હું હાથી મળીને કે આજથી દારૂ બંધ, આજથી ગોજો બંધ. દેવનું કોઈ છે નહીં વખો હોય રેડી ડખો છે, વખો નહીં. અને ધંધો ના કરે તો ખેંચેર દો થોડો. હાથે મેલીને સોગન ખાઈ નાખ મળી આજથી ઊંધા રસ્તે નહીં દઉં. રેડી જો બે અગરબત્તી ચાલુ કરો ને મા ઉપર વિશ્વાસ મળજો. બોલો ભાઈ આગળ.
ચાર નંબર આવી જાઓ. ભાઈ ચાર નંબર આવી જાઓ.
હા, જૈના કેનેડા, બરાબર. બાપુ ભાઈ કેનેડાથી દર્શન કરવા માટે આવેલા છે આપણે અહીંયા. સેટલ કરનાર પીઆર હોલ્ડર, સિટીઝન નાગરિક છે, પીઆર હોલ્ડર છે, કેનેડાના જ રહેવાસી ગણાય, કેમ કે પીઆર હોલ્ડર છે બે. અને ત્યાંથી દર્શન કરવા માટે સ્પેશિયલી આવેલા છે. બોલો, લાવ ડોલર લઈ આયા? હે, એવું થોડાક લઈ આવ્યા છે, કારણ કે હવે તમે કેનેડિયન થઈ ગયા, ઇન્ડિયન તો રહ્યા નહીં. એ ખરું, પણ ઓમ રહેવાસી કેનેડાના થઈ ગયા ને. જેમ અમારું હોય આધાર કાર્ડ આવે ને તમારે સોશિયલ કાર્ડ આવે. અમારા આધાર કાર્ડમાં એડ્રેસ હોય નો લખાય ને તમારે સોશિયલ કાર્ડમાં એડ્રેસ કેનેડાનો લખાય. હા, અચ્છા, દીકરો નહીં. એ સભાવાળો મારો ભગવાન કે છે ને કદાચ વેળાએ મુશીન ભોની બત્રીસી માતા બોલતી છું ને દીકરો મગવા આવ્યો છું ને કદાચ ના આલો તો મારું નામ જરૂર નહીં લે ભાઈ. અને કેનેડાથી કદાચ વિડીયો જોઈને વાર્તો કર્યો છે, પણ હું સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું, જગતમાં જેવું છું, ચૌદ મહિના ચૌદ દાડા લખી નોખજે અને દીકરો ના આલો તો મારું નામ માતા નહીં. વિશ્વામિત્રને મારી જોગમાં આવ્યો. પણ નેક્સ્ટ દીકરો આવશે. અને બેન છત્રીનો આંકડો બંધ કરજો, ઝઘડવાનું બંધ કરજો. હવે નહીં ઝઘડે, હવે મજા થઈ જાય. અરે મજા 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 મજા
આપણો અપન કૃપાનું મેડિકલ કાર્ડ આવી ગયું પીઆરનું.
આવી ગયું
આપણે બાણે જમીન એટલે બીપીની પરીક્ષા આપી
હોય. લે ભાઈ,
એટલે નવરાત્રા સુધીમાં આવી જશે એવું કહ્યું હતું. એ પીઆર કાર્ડ આવી ગયું.
બરાબર,
અને
હા,
બીપીની બીપીની ગોળી ચાલતી હતી ત્રણ વર્ષથી,
રેડી થઈ ગયું,
અઢી મહિના થયા તો એટલે તકલીફ નથી.
કોઈ પ્રોબ્લેમ જ નથી. પેલું કોમ પતી ગયું ફેક્ટરી વાળું? હે, કેટલે આવ્યું?
પેલો ભાઈ અડધું માગે.
આખો લઈ જાય. લોટિંગ નું પતી જાય, દિવાળી પર બધું છે. પછી અગિયાર હજાર રૂપિયા ભાઈ રામ ભરોસે જમણવાની અંદર. ખબર? હા, લઈને તો આયા ડોલર હો, ડોલર મળ્યા છે. કેટલા નહીં? કેનેડિયન પેલી બતાવો, બધી કેનેડિયન. વાહ, આ કેટલા કહેવાય? આ ટોટલ છે કેટલા એમ? એવું રાખવા સરસ. આમ કેટલા ના ગણાય એમ? અમને કોત ખબર પડે, અમને તો પ્લાસ્ટિક જેવી નોટ લાગે છે ભાઈ. Canadian dollar. હા, આ પોતની છે એટલે કેટલા રૂપિયા થયા? સાડા ત્રણસો રૂપિયા થાય પાંચ રૂપિયાના. હા, આ વીસની છે, આ બારસો થયા. એને જ આવે ને. આ દસ રૂપિયાની નોટ છે ભાઈ કેનેડિયન. આ કેટલા થયા? છસો ચાલીસ રૂપિયા દસ રૂપિયાના. હજુ બીજી આવે છે. અચ્છા, લે બધું સિમ્પલ ભાઈ, બધે બધા હાલે બુવાજી હાર બનાવી દો. કેટલી વાર? શું નામ છે તમારું? કેતન. માં ભગવતી બધું પૂરું કરશે. એ તો તમારે એમને ખબર જ છે કે માંગો એમ મળે જ છે. જોબ શેમાં છે? ત્રણ નોકરી. તમે કહેતા હતા બઢતી મળી ગઈ, સારી પોસ્ટ મળી ગઈ. હા, પીઆર મળી ગયો. હા, બરાબર.
પાસ થઈ ગઈ ને પાણી એના ઘરે ઓનલાઈન આવી પેલું બાકી હતું, એટલે નવરાત્ર પહેલા આવશે એવું કહ્યું તો આવી ગયા.
બરાબર બરાબર. આવી ગયું ને આ સઠ હાથમથી.
આ એ અગિયાર હજાર કે એટલે આપણે
સરસ, બરાબર બરાબર.
વિશાલભાઈ નંબર આપ્યો તો અમદાવાદ આવે એટલે
હા, અમદાવાદ નંબર લઈ લીધું. પાકું પાકું મળીએ. મજા મજા મજા. ત્રણ નોકરીઓ છે ને,
એટલે આ જોબ નહીં કરતા, આ છોકરાની જોબ.
પૂરું થાય. આટલા મઢમો અરજ કરીને જજો, જે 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 વાર્તા પડ્યા છે એ પૂરા થશે. જો આશીર્વાદ. અરે મા ભગવાન.
બાય અહીંયા પેડ છે પણ બાય પેન બોધેલું. હા, હું નથી રહેવું પણ ભલે.
અચ્છા, તો બધા ઇંગ્લિશ બોલતા હશે ને? How are you? હે, વોટર વોટર પાણીનું વોટર નહીં કહેતા, વોટર કહે. મામા
પેલા ભાઈને દશેરા પછી લેવાની છે તારીખ, એટલે આશીર્વાદ.
ડેટા લઈશ. આશીર્વાદ. અરે બોલ ભાઈ, ચોઈનો છે મારવાડા નાતે બારોટ. ફરમાવો. શાંતિ ની રહેતી રાજસ્થાનમાં તો શાંતિ માટે તો ઠેકા ખોલેલા છે સરકારે. આજ શાંતિ એ સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કુશું તો ઠેકો તો હે તારે ખુદરે પોતારે હે હે ધંધો હોય છે કે દુનિયામાં જેવું છે ને હું માતા બોલું ને એટલું બનાવવા વાળી માતા છું. મારું ભોખેલું કોઈ દાડું ભોય ના પડ્યું કે મારી મન ના હેલ લાગતો, પણ ઠેકો તારા ખુદને હશે ને તું પોતે જઈ રહ્યો ધંધો કરે છે. હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. ઠેકો છે ખુદનો ધંધો રેડી હાલે એટલે તમને નહીં લાગતો કે આવા માણસ નહીં લાગતો? ભાઈ મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. જગતમાં જેવું છું એક માથાકૂટ થી માથાકૂટની અંદર એ વસ્તુ તારા ઉપર બની હશે ને તને અહીંયાથી જગ્યા ખાલી કરીને કઢાવવા માટેનું આખું પ્લાનિંગ છે. હું મોરલના રજવાડાની માતા કહું છું. લે, તારા મનમાં જે વાત લઈને આવ્યો છે ને તારા મનમાં જે પ્રશ્ન પડે ને તારા મનમાં જે ચાર અક્ષર વાળો માણસ છે એ મોણા હાચું છે ને એને કર્યું એ ખરું છે, એ ખોટું છે ને, એના લીધે તારું મન લાગતું નથી. પણ બરોબર હું C N ભવાની બત્રીસી માતા બોલતી છું, એક લીંબુ એક મુઠ્ઠી અડદ માથે ફેરવીને બાર બોધી દેજે ને બીજા દાડેથી મન લાગવા મળે તો મોન જે તારા ઉપર કરેલી વસ્તુ ખરી ખરી ને ખરી. જા આશીર્વાદ મળી જવું. બે અગરબત્તી ચાલુ કર, વિશ્વા મેલજે. અડદ બોલો ભાઈ આગળ. હે હે ના બીજી નહીં. લે એ તો મેં એક્સચેન્જ નહીં કરાવવાના, રાખવાના, લાવવાનું છે. સભાવાળું મારો ભગવાન કે છે દુનિયામાં જેવું છું. પ્રજાપતિ વિરમભાઈ મમણા પાંચસો એક રૂપિયો, નાગજીભાઈ ચાળા પાંચસો એક રૂપિયો, નિખિલભાઈ ધનાભાઈ બદાણી અગિયારસો રૂપિયા, મહેશભાઈ પ્રજાપતિ મમણા એકવીસો રૂપિયા માતાજીના સેવામાં. જય સધીમા પરિવાર પેપળું સોળસો રૂપિયા માતાજીની સેવાની અંદર ખૂબ ખૂબ ધન્યવાદ. જય સધીમા પરિવાર પેપળું પાછા ફરી એકવીસો રૂપિયા માતાજીના સેવાની અંદર ખૂબ ખૂબ ધન્યવાદ. અને ત્રીજું છે રામ ભરોસે અગિયારસો રૂપિયા માતાજીની સેવાની અંદર ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ આ લોકો માટે જોરથી દિલથી તાળી થઈ જાય, કારણ કે નવરાત્રીના દાડા છે, નોરતાનો ટાઈમ છે. પેલા કોણ માતા છે ભાઈ? વગાડ પાવડી હરતા.